તો એક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરી લઈએ. પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહને મતદાન વખતે તકલીફ પડી. માધવસિંહે EVMમાં લાઇટ ન થતી હોવાની ફરિયાદ કરી, જેને લઈને અધિકારીઓ માધવસિંહ પાસે પહોંચ્યા અને લાઇટ ધીમી ચાલુ થતી હોવાનું જણાવ્યું, જેને લઈને માધવસિંહને મોબાઈલની ટોર્ચ ચાલુ કરી EVMની લાઇટ જોવી પડી. ઉલ્લેખનીય છે કે માધવસિંહ સોલંકીએ બોરસદના નૂતન પ્રાથમિક વિદ્યાલયમાં મતદાન કર્યું હતું. તો માધવસિંહ સોલંકી મતદાન કરવા પહોંચ્યા અને તેમણે ફરિયાદ કરી કે તેમણે સ્વિચ દબાવી, તેમણે બટન દબાવ્યું, પરંતુ લાઇટ ન થઈ અને અધિકારી તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને તેમણે જણાવ્યું કે ધીમી આ લાઇટ થઈ રહી છે. અને હદ તો ત્યારે થઈ જ્યારે અધિકારીઓ અને માધવસિંહની સાથે રહેલા લોકોએ મોબાઈલની ટોર્ચ લાઇટ શરૂ કરીને એ લાઇટ થઈ રહી છે કે નહીં તે જોવાની ફરજ પડી. તો પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી મતદાન કરવા પહોંચ્યા. બોરસદના નૂતન પ્રાથમિક વિદ્યાલયમાં તેમણે મતદાન કર્યું.